ચલથાણ સંજીવની હોસ્પીટલ ખાતે રક્ત ભારતી બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પ યોજાયો. રક્ત કરો જીવન બચાવોના સ્લોગન સાથે સંજીવની આરોગ્ય ટ્રસ્ટ ચલથાણ સંચાલિત સંજીવની મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલ ચલથાણ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં રક્ત ભારતી બ્લડ સેન્ટર કામરેજના ટીમ રક્ત એકત્રિત કરવા માટે આવી હતી અને શિબિરમાં ઉપસ્થિત રહેવા આયોજકોએ અપીલ કરી હતી અને સ્વયં રક્તદાન કરવા અને અન્ય રક્તદાતાઓને પ્રેરણા, પ્રોત્સાહન મળી રહે તે આશયથી રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા સન્માનપત્ર અને ગિફ્ટ હાજર મહાનુભાવોના હસ્તે આપવામાં આવી હતી.
જી, તમારું તમારું નામ?
સેજલબેન નિલેશભાઈ પટેલ.
અ,
આજ આજે સંજીવની હોસ્પિટલમાં રક્તદાન માટે આવી છું. તેર ચૌદ વર્ષ મેં આપ્યું છે. અત્યાર સુધી કંઈ થયું નથી, પણ રક્તદાન કરવું સારું છે.
પ્રજાને શું સંદેશો આપશો?
પ્રજાને રક્તદાન કરવાનો એ રાખવા સારું આપવું સારું છે.
સંજીવની, હું ડૉક્ટર દિનેશ ઘોઘારી, રક્તભારતી બ્લડ સેન્ટર કામરેજથી. સંજીવની આરોગ્ય ટ્રસ્ટ ચલથાણ સંચાલિત અ, સંજીવની હોસ્પિટલ ખાતે આજે રક્તભારતી બ્લડ સેન્ટર દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન થયેલું છે અને ખૂબ સારી સંખ્યામાં અત્યારે લોકો રક્તદાન કરવા માટે આવી રહ્યા છે અને એ માટે હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સંજીવની હોસ્પિટલનો પણ આ માટે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આભાર, ધન્યવાદ.